ચક્રધારી બ્રાહ્મણ બોલ્યો, અરે મારા મિત્ર, આ મુસીબત તો અચાનક મારા પર આવી પડેલી છે. કોઈ પણ માણસને શુભ કે અશુભ ફળ તેના નસીબે જ મળતું હોય છે. કહે પણ છે કે ચિત્રકૂટ જેવા પર્વતમાં જેનો કિલ્લો હતો, ચારે તરફ સમુદ્ર હતો, જેની પાસે રાક્ષસોની સેના હતી, કુબેર પાસેથી જેને અખૂટ સંપત્તિ મળેલી હતી અને જેની પાસે શુક્રાચાર્ય બનાવી આપેલા શસ્ત્રો હતા, એવા રાવણ જેવા રાવણ પણ તેના નસીબને કારણે જ નાશ પામ્યો હતો. ને બાકી એક આંધળો, એક કુબડો ખૂંજ્યો અને ત્રણ સ્તનવાળી રાજકુમારી, એ ત્રણેયના કર્મો ખોટા હતા તો પણ સફળ થઈ ગયા હતા. ને હવે વાર્તા ચાલુ કરીએ. ઉત્તર દિશામાં મધુપુર નામનું એક નગર હતું. ત્યાં મધુસેન નામનો એક રાજા હતો. તેને ત્યાં એક રાજકુમારી જન્મી જેને ત્રણ સ્તન હતા. રાજા કહે, આવી ત્રણ સ્તનવાળી છોકરીને દૂર જંગલમાં મૂકી આવો, પણ ધ્યાન રાખજો, કોઈને આ વાતની ગંધ આવી જોઈએ નહીં, આવી ન જોઈએ. રાજાનો હુકમ સાંભળીને રક્ષકો કહ્યું, મહારાજ, સૌ જાણે છે કે ત્રણ સ્તનવાળી છોકરી અશુભ હોય છે, છતાં બ્રાહ્મણોને બોલાવી એકવાર પૂછી લેવું જોઈએ, જેથી તમારા માથે કોઈ પાપ ન ચડે. કારણ કે જે માણસ હંમેશા પૂછીને, સાંભળીને, વિચારીને કામ કરે છે તેની બુદ્ધિનો વિકાસ એ રીતે થાય છે જે રીતે સૂર્યના કિરણો પડવાથી કમળ ખીલે છે. માણસ ભલે વિદ્વાન હોય, પણ પ્રશ્નો તો વિદ્વાનોને પણ કરવા જોઈએ, કારણ કે એક શક્તિશાળી રાક્ષસની ચુંગલમાં ફસાયેલો બ્રાહ્મણ પણ પ્રશ્નો પૂછવાથી જ રાક્ષસના શકંજામાંથી છૂટી શકતો હતો. રાજાએ પૂછ્યું, એમ એ શું થયું હતું? એટલે રક્ષક કહેવા લાગ્યો, મહારાજ, એક જંગલમાં ચંડકર્મા નામનો એક રાક્ષસ રહેતો હતો. એક દિવસ રાક્ષસ જંગલમાં રખડી રહ્યો હતો, ત્યાં એક બ્રાહ્મણ મળી ગયો. રાક્ષસ એ બ્રાહ્મણના ખભા પર ચડી ગયો અને બોલ્યો, ચાલ આગળ ચાલવા લાગ. રાક્ષસના ડરથી બ્રાહ્મણ કંઈ પણ બોલ્યા વગર ચાલવા લાગ્યો. હવે ચાલતા ચાલતા બ્રાહ્મણનું ધ્યાન રાક્ષસના પગ પર પડ્યું. રાક્ષસના પગ કમળની પાંદડીઓ જેવા મુલાયમ હતા. એટલે બ્રાહ્મણે રાક્ષસને પૂછ્યું, તમારા પગ આટલા કોમળ કેવી રીતે છે? રાક્ષસે જવાબ આપ્યો, મારો નિયમ છે કે મારા પગ ભીના હોય ત્યારે હું ક્યારેય ધરતી પર પગ મૂકતો નથી. રાક્ષસનો જવાબ સાંભળીને બ્રાહ્મણ હવે રાક્ષસના સકંજામાંથી છૂટવાનો ઉપાય વિચારવા લાગ્યો. એટલામાં એક તળાવ આવ્યું. રાક્ષસ કહે, હું તળાવમાં સ્નાન કરવા જાઉં છું. સ્નાન કરીને ભગવાનની પૂજા અર્ચના કરીને પાછો આવીશ, ત્યાં સુધી તું અહીં ઊભો રહેજે, ક્યાંય જતો નહીં. રાક્ષસ જેવો તળાવમાં ગયો એ સાથે જ બ્રાહ્મણ વિચારવા લાગ્યો, આ તો પૂજા અર્ચના કરીને પાછો આવશે એટલે મને ખાઈ જશે, મારે અત્યારે જ ભાગી જવું જોઈએ. સ્નાન કરીને આવ્યો હશે એટલે એના પગ ભીના છે, એટલે એ મારી પાછળ દોડી પણ નહીં શકે. ખરેખર એવું જ થયું. રાક્ષસ પોતાના નિયમ પ્રમાણે ભીના પગે બ્રાહ્મણને પકડવા દોડી શક્યો નહીં. રક્ષક બોલ્યો, મહારાજ, હું એટલા માટે જ કહું છું કે જ્ઞાની વ્યક્તિએ પણ હંમેશા પ્રશ્નો તો કરવા જ જોઈએ. રાક્ષસના હાથમાં પકડાઈ ગયેલા એ બ્રાહ્મણે પ્રશ્ન કર્યો હતો એટલે જ બચી શક્યો હતો. રાજાને વાત પણ યોગ્ય લાગી એટલે તેને બ્રાહ્મણોને બોલાવીને પૂછ્યું, બ્રાહ્મણ દેવો, મારા ઘરમાં ત્રણ સ્તનવાળી એક કન્યા પેદા થઈ છે, એનો કોઈ ઉપાય છે કે નહીં? બ્રાહ્મણો બોલ્યા, મહારાજ, ઓછા અંગોવાળી કે વધારે અંગોવાળી કન્યા હોય તો એ પોતાના કુળ અને પતિના વિનાશનું કારણ બનતી હોય છે. ત્રણ સ્તનવાળી કન્યા પોતાના પિતાની સામે પણ આવે તો પિતાનું ધનોત પનોત નીકળી જાય છે. માટે અમારી તો સલાહ છે કે તમે તમારી રાજકુમારી સામે જોતા પણ નહીં. જો કોઈ વ્યક્તિ આવી કન્યા સાથે લગ્ન કરવા ઈચ્છે તો એને આ દેશ છોડી દેવાની આજ્ઞા આપી દેજો. બ્રાહ્મણની સલાહ સાંભળીને રાજાએ રાજ્યમાં ઢંઢેરો પીટાવી દીધો કે આ ત્રણ સ્તનવાળી કન્યા સાથે જે વ્યક્તિ લગ્ન કરશે એને હું 1,00,000 સોના મોરો આપીશ, પણ શરત એટલી જ છે કે એ વ્યક્તિએ તાત્કાલિક આ દેશ છોડીને જતા રહેવું પડશે. આ જાહેરાત કર્યા પછી ઘણો સમય વીતી ગયો, પણ કોઈ માણસ લગ્ન કરવા માટે તૈયાર થયો નહીં. રાજાએ કન્યાને જંગલમાં મોકલી દીધી હતી. એ ત્રણ સ્તનવાળી કન્યા યુવાન થતી ગઈ. આપ બળે પોતાની રક્ષા કરતી જંગલમાં રહેતી. નજીકના એક ગામમાં એક આંધળો અને એક કુબડો રહેતા હતા. બંને અતિશય કંગાળ હતા. કુબડો આંધળાની લાકડી પકડી રાખે અને બંને આમથી તેમ રખડ્યા કરે. આ બંનેએ રાજાના ઢંઢેરાની વાત સાંભળી હતી, એટલે એક દિવસ અંદરો અંદર ચર્ચા કરવા લાગ્યા.
આપણે આ ઢંઢેરા મુજબ જો એ ત્રણ સ્તનવાળી કન્યા સાથે લગ્ન કરી લઈએ તો ભલે આ રાજ્ય છોડવું પડે, પણ 1 લાખ સોના મોરો મળશે, એનાથી આપણું જીવન તો સુખેથી પસાર થશે. અને જો એ કન્યા અશુભ હશે અને આપણે મરી ગયા તો આવી ગરીબી ભર્યા જીવનથી છુટકારો મળી જશે. કહે છે ને કે શરમ, સ્નેહ, બોલીમાં મીઠાશ, બુદ્ધિ, યુવાની, સ્ત્રીનો સંગ, સ્વજનોની મમતા, સુખ, મોજ મજા, ધર્મશાસ્ત્ર, દેવ અને ગુરુની ભક્તિ, પવિત્રતા અને સદાચાર. જો માણસનું પેટ ભરેલું હોય તો જ આ બધું કામનું. આમ ચર્ચા કરીને આંધળો ગયો રાજાના માણસો પાસે અને બોલ્યો, મને રાજા આજ્ઞા આપે તો હું ત્રણ સ્તનવાળી કન્યા સાથે લગ્ન કરવા તૈયાર છું. રાજાના માણસોએ આ સંદેશો રાજાને કહ્યો, મહારાજ, એક આંધળો કહે છે કે હું ત્રણ સ્તનવાળી કન્યા સાથે લગ્ન કરવા તૈયાર છું. રાજા કહે, અરે ભલે આંધળો હોય, બહેરો હોય, કોઢી હોય, હલકી જાતનો હોય, કોઈ પણ હોય, એને 1 લાખ સોના મોરો આપો, કન્યા સાથે પરણાવી દો અને કહી દો કે આ રાજ્ય છોડીને જતા રહે. રાજાની આજ્ઞા સાંભળીને રાજાના માણસો જંગલમાં ગયા. ત્રણ સ્તનવાળી કન્યાના લગ્ન આંધળા સાથે કરાવી આપ્યા. 1 લાખ સોના મોરો આપી નદી કિનારે લઈ જઈને એક હોડીમાં બેસાડીને હોડીના ચાલકને કહી દીધું કે આ આંધળો, આ એની પત્ની અને આ આંધળાનો મિત્ર કુબડો, આ ત્રણેયને કોઈ અજાણ્યા દેશમાં મૂકી આવો. બીજા દેશમાં જઈને ત્રણ સ્તનવાળી કન્યા, આંધળો અને કુબડો સુખેથી રહેવા લાગ્યા. આંધળો આખો દિવસ સૂતો રહેતો હતો, કુબડો બધું ઘરકામ કરતો રહેતો. ધીમે ધીમે કુબડાને પણ ત્રણ સ્તનવાળી કન્યા સાથે સંબંધ બંધાઈ ગયો. કહેવાય છે કે જો આગ ઠંડી લાગે, ચંદ્ર ગરમ લાગે અને સમુદ્રનું પાણી મીઠું અને સ્વાદિષ્ટ થઈ જાય તો સ્ત્રીઓમાં પણ સતીત્વ આવી શકે. એટલા માટે એક દિવસ ત્રણ સ્તનવાળી સ્ત્રીએ કુબડાને કહ્યું, જો આ આંધળો કોઈ પણ રીતે મરી જાય તો આપણે બંને સુખેથી જીવન જીવી શકીએ. માટે ક્યાંકથી તું કાતિલ ઝેર શોધી લાવ, આ તો આંધળાને પીવડાવી દઈએ. એક દિવસ કુબડાને અચાનક જ એક મરેલો કાળોતરો સાપ મળી ગયો. કુબડો એ સાપ ઘેર લઈ આવ્યો અને ત્રણ સ્તનવાળી સ્ત્રીને આપીને કહે, આ મરેલો સાપ મળ્યો છે, આના ટુકડા કરીને ભરપૂર મરી મસાલો રાંધી નાખ, મરી મસાલા સાથે રાંધી નાખ.
અને આપણે આંધળાને આ માછલીનું માંસ છે એમ કંઈ ખવડાવી દઈએ. ઝેરી સાપ ખાવાથી આંધળો તરત જ મરી જશે, કારણ કે તેને રાંધેલી માછલી બહુ ભાવે છે. આટલું કંઈ કુબડો ચાલ્યો ગયો. ત્રણ સ્તનવાળી સ્ત્રી જે રાજકુંવરી હતી એને કાળોતરા સાપના ટુકડા કર્યા, મરી મસાલા સાથે માટલામાં નાખીને ચૂલા પર ચડાવીને ઘરકામમાં લાગી ગઈ. આંધળાને પણ પ્રેમથી કહ્યું કે તમે વારંવાર કયા કયા કરતા હતા ને, એટલે આજે તમારા માટે તમને ભાવતી માછલી મંગાવી છે. હું ઘરના બીજા કામ કરી લઉં ત્યાં સુધી તમે આ ચમચાથી માછલી હલાવ્યા કરો. અને આ સાંભળીને આંધળો પણ ખુશ થઈ ગયો. તેના મોઢામાં પાણી આવવા લાગ્યું. આંધળો બેઠો બેઠો ચૂલા પર ચડેલ હાંડલામાં ચમચો ફેરવી રહ્યો હતો, ત્યારે ઝેરી સાપની વરાળ ઉડીને તેની આંખમાં જતી હતી અને આંધળાને એ વરાળથી સારું લાગતું હતું, એટલે એ જેટલી બને તેટલી વધારે વરાળમાં આંખો ધરવા લાગ્યો. એટલે ઝેરી સાપની વરાળે કોણ જાણે શું અસર કરી કે જન્મનો આંધળો અચાનક દેખતો થઈ ગયો. એટલે તેનું ધ્યાન ચૂલે ચડેલા માટલામાં પડ્યું તો એમાં તો માછલીને બદલે કાળોતરો સાપના ટુકડા દેખાયા. આંધળો વિચારવા લાગ્યો કે આ શું? મને તો એમ કહ્યું હતું કે માછલી રાંધી છે, એના બદલે આમાં તો કાળોતરો સાપ છે. મારે જાણવું પડશે કે મને મારી નાખવાનો આ વિચાર કોનો છે? ત્રણ સ્તનવાળી સ્ત્રીનો છે કે કુબડાનો વિચાર છે કે પછી કોઈ ત્રીજાએ જ આ મેલી રમત કરી છે? હકીકત જાણવા માટે આંધળાએ કોઈને કહ્યું નહીં કે હું હવે દેખતો થઈ ગયો છું. તેણે તો આંધળા હોવાનો ઢોંગ ચાલુ રાખ્યો. એટલામાં કુબડો આવ્યો એટલે ત્રણ સ્તનવાળી પોતાની પત્ની અને કુબડો તો આરામથી એકબીજાને આલિંગનમાં લઈ ચુંબન કરવા લાગ્યા. આંધળાએ આ જોયું, આમ તેમ નજર કરી, પણ કોઈ હથિયાર હાથ વગું ન દેખાયું. એટલે એણે તો કુબડાનો પગ પકડીને કુબડાના માથા તરફ મરડીને એટલો જોશથી ઉછાળ્યો કે કુબડાનો પગ સીધો પેલી સ્ત્રીના ત્રીજા સ્તન પર જઈને જોશથી ટકરાયો. ટક્કર એટલી જબરી હતી કે સ્ત્રીનું ત્રીજું સ્તન તેની છાતીમાં જતું રહ્યું અને પગના જબરદસ્ત ઝાટકાથી કુબડાની ખૂંદ પણ એકદમ સરખી થઈ ગઈ. આટલી વાર્તા કહીને ચક્રધારી બ્રાહ્મણ બોલ્યો, મેં એટલે જ કહ્યું હતું કે આંધળો, કુબડો અને ત્રણ સ્તન વાળી સ્ત્રી ત્રણેયના કર્મો સાવ ખોટા જ હતા, છતાં એ લોકો પોતાના કર્મમાં સફળ થઈ ગયા. સોનાની ખાણવાળો બ્રાહ્મણ બોલ્યો, તારી વાત સાચી છે. જો ભગવાનની ઈચ્છા હોય તો બધું સારું થાય છે. તો પણ સારા માણસની સલાહ તો માનવી જ જોઈએ. બાકી આવા અપવાદરૂપ ઉદાહરણો તો હોય જ છે એમ માનીને આંધળું ક્યાં કરનારા આવી મુસીબતમાં ફસાઈ જતા હોય છે. બાકી એક જ પેટ બે માથા ધરાવતું ભારડ પક્ષી જેમ મર્યું હતું તેના જેવા જ હાલ થાય. જો મિત્રો, આ વાર્તા અહીં પૂરી થાય છે. આગળ ભારડ પક્ષીની વાર્તા આવશે તો કોમેન્ટમાં જરૂર લખજો સાંભળવી હોય તો. અને આ રીતે આ વાર્તા બહુ સરસ અને સારી છે. અને અમારી વાર્તા સારી લાગી હોય તો ચેનલને લાઇક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી અને રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો, સપોર્ટ કરતા રહેજો, તમારા સપોર્ટની અમને જરૂર છે. જય માતાજી મિત્રો.